જય માતાજી મિત્રો, હું અને કિશનભાઈ અને ભરતભાઈ અને મારા મિત્ર એવા જયભાઈ કુવા પણ આવી રહ્યા છે અને આજે અમે ચા પીવા જઈએ છીએ ટી પોસ્ટે. તો ચાલો મિત્રો, આપણે ટી પોસ્ટે જવું છે. ચાલો
બે હજાર હે ચાંદની
મિત્રો, આપણે ટી પોસ્ટમાં પ્રવેશ કરી રહ્યા છીએ અને ટી પોસ્ટમાં આવી ગયા છીએ
અને કોઈ દસ હજાર ના દે, મને તો એવું લાગતું.
અને મારા મિત્ર જયભાઈ છે તે મારી પાછળ છે અને કિશનભાઈ પણ આગળ આવી ગયા છે
કેટલો પગાર? ત્રીસ હજાર.
પણ આમ તો કોલેજ જ કર્યું ને.
અને ભરતભાઈ તે પણ આગળ છે.
આ ફાઇન આર્ટ્સ નો વિદ્યાર્થી હે, ચિત્રકલા વાળો.
અને મિત્ર, હું અંદર પ્રવેશ કરી રહ્યો છું
હવે તને ચિત્રકલામાં તને કોઈ દસ યુ ના દે, તને કોણ દે? પણ મારાથી કેટલા ગણા કમાય વધારે.
ટી પોસ્ટ ખંભાળિયા, દેવભૂમિ દ્વારકા.
નસીબ નસીબથી મોટું કાંઈ નથી. તમે ગમે એવડી મહેનત ના કરો.
અને
ઇન પેલા રાજકોટ હતો. એને આવીને આજે
તો અમે ટી પોસ્ટે પહોંચી જ ગયા છીએ ફાઇનલ.
બેકગ્રાઉન્ડમાં ના આવે એ જોજો, એને પ્રાઇવેસી ભંગ થાય કરીએ તો આવું રાઈટ ટુ પ્રાઇવસીનો અધિકાર હે માણસનો.
તો ચાલો.
એટલે એ ક્યાંક પકડીએ.
ને તારે
ડન ડન.
અરે ક્યાં છે આ બધું? જો આજનું અહીંનું મેન્યુ. ભારાભાઈ ને હું ચા પીવા આવ્યા છીએ. ભારાભાઈ, ચા કઈ હાલશે?
આપણે જે કાયમી ઘરે ને હોટલમાં પીએ ને એ જ ચા પીવી છે, સાદી ને સિમ્પલ.
મિલ્ક શેક નહીં ને?
તો એક કામ કરો, બે આપણી ટ્રેડિશનલ
કિશનભાઈને પૂછો કઈ પીવી છે.
સાદી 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 ચા.
ટી
હા.
અને એક મસાલા, ઇન્ડિયન મસાલા ટી. કેટલા?
આ ટી પોસ્ટ છે, આપણે પહોંચી ગયા છે. હવે અમે જાશું જયભાઈને અંદર.
ઉતારો નામ.
ઊભો ઊભો ના હોય આડું.
ઘણા ટાઈમે હું ને મારા મિત્ર, મારા સખા, મારા ભાઈ સુદામા, સુદામાના મિત્ર એવા શ્રી કૃષ્ણ ભારાભાઈ, આપણે અહીંયા ટી પોસ્ટે બેસવા જેવી મોજ એકેય નહીં હો.
હા મોજ. હા આયુ ભેગા ઈ કઈ
એ ભાઈઓ ભેગી અહીંયા બેસવાની મોજ આવે. ઘરે કોઈ રોટલા દેતું ના હોય એટલે આપણે અહીંયા બેઠા હોય કેવું લાગે.
બહુ સરસ.
તો આજે ઘણા ટાઈમ
આખું આપણે બોલી આવું ને જાજે. અબકી બાર, અબકી બાર. કઈ હું તો શું બોલું તમે? અમે ટી પોસ્ટે ચા પીવા આવી ગયા છીએ. હું, ભારાભાઈ, જયભાઈ, ભરત કરમૂર. અને હમણાં અમારી
આજે આનંદની વાત છે કે ઘરે માણા ઓટલે બેસતા નથી ને અમે બધા અહીંયા ટી પોસ્ટે બેસવા આવ્યા, કેવું લાગે નહીં?
ઓ ઘટે નહીં હો જયભાઈ.
ચા આવી નથી એટલી જ વાર હે. હમણાં મિત્રો આવે છે હો, આવી જજો પીવા માટે ચાય.
તમે કંઈક બોલો ભરતભાઈ.
Like, share and subscribe.
હવે આપણે ક્યાં આવ્યા છે આજે?
એક એક જ હેતુ, like, share and subscribe.
Subscribe.
મારા મિત્રની આઈડી ને તરત જોઈને વિડીયો ફોલો કરજો.
જો તમને ના ગમે તો તમે તેને આગળ શેર કરજો.
હા,
અને ગમે તો પણ શેર કરજો,
જો ગમે તો વધારે શેર કરજો, ના ગમે તો એનાથી પણ વધારે શેર કરજો.
ગમે તો સૌને કહેજો, ના ગમે તો અમને કહેજો.
ઓકે.
આવા ને આવા વિડીયો જોવા માટે ભારાભાઈની આઈડી ને તરત ફોલો કરો.
ADV B A Kariya.
ADV B A Kariya, યુટ્યુબમાં એક જ નામ B A Kariya, A D V B A Kariya.
હા મોજ. હા
મિત્રો, તો આ ટી પોસ્ટ છે જામનગર દ્વારકા હાઈવે ઉપર દલવાડી હોટલથી આગળ ટી પોસ્ટ,
અહીંયા આવીને આનંદ માણો તમે.
ડાલમી હોટલની બાજુમાં.
અહીંયા આવશો એટલે તમે બીજું બધું ભૂલી જશો,
પબ્લિક ધીમે ધીમે આવી રહી છે.
એવી આ જગ્યા છે.
આનંદ આનંદ કરવા માટે એક જ સ્થળ ટી પોસ્ટ.
ખંભાળિયાનું જૂનું અને જાણીતું.
હા,
રોટલી ખાતો, રોટલી ખાય.
તો મિત્રો ફાઇનલી ચા આવી ગયું છે અને અમે બધા ભાગે કરી લીધું છે.
રોટલી મારે ખવાય નહીં, મારે રોટલી શાક તો આમાં મારામાં ઢોરાઈ ગયો હોય, મને તો ઈ બીક છે.
રોટલી ના બગડે. ના ના ના,
તો ફાઇનલી
શાક ને મારે ક્યાંક રસ્તામાં નાખતું જવું છે.
ક્યાં ખોલો તો?
એવું ખવાય નહીં, એક્સપાયર થઈ ગયો
એવું થોડું છે કઈ.
ના ના, હવે તાજું છે, તાજું.
એવું છે ને. સવારે સાત વાગ્યાનું આ છે.
તો આમના હાથ વાગ્યા સુધી બગડે નહીં.
આમ ક્યાંક ઢોરી નાખ્યો લાગે છે, બગડી જ જાય એમ.
પેટ હોય તો બગડી જ જાય.
એ પતી ગયું નીચે.
ભૂખ લાગી જો આજે.
રોટલી હારી હશે.
ખાઈ લ્યો, કાંઈ વાંધો નહીં,
વડીલ ટિફિને ખોલે, શાક બાક કઈ ખાવ તો આપણે બે ખાઈ લે.
રોટલી ખાવા જેવી હશે, શાક તો ગંધાઈ ગયો.
હા
ખાઈ લ્યો, ખાઈ લ્યો. ચા રોટલી ખાવ એવું કઈ ચા હજી મગાવી લઉં.
ના ના વડીલ, હવે આ એની મને એટલું આ એટલું આ તો મેં લગભગ કોઈ દી ખાધું નહીં હોય. આમાંથી ખાઈ લે. હવે આદા કે ખોલવું, લોકો આ ખોલવાની જરૂર નહીં પડે એવું લાગે.
આ મારા જયભાઈ છે, એને ભૂખ લાગી છે.
સવારનું ટિફિન હે ખાય,
સવારના આમને એમ છે.
આમ નામ છે, એને ખાવાનો ટાઈમ નથી મળતો.
સવારનું ટિફિન હે અત્યારે ખાય.
મને તો મળી જાય તોય મળી જાય તોય નથી ખાવા જતો. કોક નતુરો કામ હોય મજા ના આવે ખાવાનું.
અમારે એમ જ ભૂખા રહે નહીં ભાઈ,
કોકને લાગે શું તારે છે કાયદેસર છે. આ સ્લો મોશનમાં કરે.
આરતી વીડી સાહેબના ચેમ્બરમાં હતા આજે.
મને ખબર હે.
એમ
હમ
એ તમને કેમ ખબર?
મને ભલા માણસ ખબર ના પડે.
મિત્રો, તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો તમે તેને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આગળ આગલા વ્લોગમાં મળશું આપણે. ચાલો.